નમસ્કાર ખેડૂત મિત્રો, હું કરન પટેલ આપ સર્વ ખેડૂત મિત્રોનું મારી યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, થોડા સમય પહેલાં જ આપણે ઘણા બધા વિડીયો ખેતીને લગતા અલગ અલગ પાકના મૂકેલા હતા. તેની અંદરથી ઘણા ખેડૂત મિત્રોને ઘણી બધી માહિતી પોતાના ખેતરની અંદર, પોતાની ખેતીની અંદર અનુભવ કરેલ છે અને ઘણી બધી માહિતી જે તમારા સુધી મેં પહોંચાડી છે તેનો સારો એવો ઉપયોગ કરી અને ઘણા મિત્રોના ફોન પણ આવેલા હતા કે ખૂબ જ સારી એવી માહિતી અમારા સુધી પહોંચાડી છે. તો આવી જ એક માહિતી આજે ફરી વખત તમારા સુધી એક પહોંચાડવા જઈએ ત્યારે આપણી જે યુટ્યુબ ચેનલની અંદર ઘણા બધા ખેડૂત મિત્રો આ વિડીયોને જોવે છે અને પોતાના ખેતરની અંદર, પોતાના પાકની અંદર આપણે જે ભલામણ, જે અલગ અલગ ખાતર છે, દવા છે તેની કરેલી હોય છે તેનો અનુભવ પણ કરતા હોય છે. તો આજનો જે આ વિડીયોનો જે આપણો વિષય છે કે મગફળીના પાકની અંદર મગફળી પચીસથી ત્રીસ દિવસની થાય આ સમય દરમિયાન, આ તબક્કા દરમિયાન દરેક ખેડૂત મિત્રોએ શું શું કરવું જોઈએ અને કાયદેસરની જે કૃષિ યુનિવર્સિટીની કે મગફળીના પૂરા એકસો વીસ દિવસનો જે પાક છે તેની અંદર કયા કયા દિવસોની અંદર કેવા કેવા પગલાં ભરવા જોઈએ, તો પચીસથી ત્રીસ દિવસની અંદર આપણે ખેડૂત મિત્રો આપણે શું કરી શકીએ તેના વિશેની માહિતી વિડીયોના એન્ડ સુધી તમે જોતા રહેજો. ખૂબ જ સારી અને મહત્વપૂર્ણ જાણકારી આજે તમારા સુધી પહોંચાડવી છે. તો ખેડૂત મિત્રો, સર્વપ્રથમ તો અત્યારે મગફળી ઉગી અને સમી થઈ ગઈ છે. ખાસ કરીને વીસ નંબર, બાવીસ નંબર, ઓગણચાલીસ નંબર, બત્રીસ નંબર દરેક મગફળી જ્યારે તમારી મગફળી પચીસથી ત્રીસ દિવસની થાય તો આ સમય દરમિયાન આપણે શું કરવાનું? તો ખેડૂત મિત્રો, કોઈ પણ પાક હોય, મગફળી હોય, કપાસ હોય, મરચી હોય, ટામેટા હોય, શાકભાજીના પાક હોય કે ફિલ્ડ વર્કના પાક હોય, કોઈ પણ પાકની અંદર ફૂલ અવસ્થા એ તેની યુવાની અવસ્થા કહેવાય. હવે આ અવસ્થા દરમિયાન જ મગફળી હોય કે કપાસ હોય તેને વધારે તાકાતની જરૂર પડતી હોય છે, વધારે પોષણની જરૂર પડતી હોય છે. તો ખેડૂત મિત્રો, આ સમય દરમિયાન જ આપણે વધારે સાવચેતી આપણા પાકની અંદર રાખવી પડે. તો પચીસથી ત્રીસ દિવસની મગફળી થાય ત્યારે તમારા ખેતરની અંદર પાંચથી દસ ટકા જેવા મગફળીની અંદર ફૂલ આવતા જોવા મળતા હોય છે. તો ખેડૂત મિત્રો, આ જે ફૂલ ઉઘડે છે તેની આખી પ્રોસેસ સમજવી પડે અને આ ફૂલ દ્વારા જ તમને બધાને ખ્યાલ છે કે સૂયા નીકળશે ને એ સૂયામાંથી જ દોડવો બંધાશે અને એ દોડવો જો સારી ક્વોલિટીનો, સારા એની અંદર દાણા ભરાશે તો સારો એવો વજન થશે ને સારો એવો ઉતારો બેસશે. તો આ સમગ્ર વાત આપણા વિડીયો દરમિયાન કરીએ તો ખેડૂત મિત્રો, પચીસથી ત્રીસ દિવસ જે ખેડૂત મિત્રોની મગફળી થઈ ગઈ હોય તે ખેડૂત મિત્રો તમારા ખેતરની અંદર એને જઈને જોજો કે પાંચથી દસ ટકા જેવા ફૂલ દેખાય ત્યારે તમારે હવે શું કરવાનું છે. તો સર્વપ્રથમ તો આપણે એ વાત જાણવી અગત્યની છે કે આ ફૂલનું આપણા પાકની અંદર મહત્ત્વ કેટલું છે. તો ફૂલ એ આપણે કહીએ ને કે પાયો છે કોઈ પણ પાકની અંદર, ફૂલ આવ્યા પછી જ આગળ તેની અંદર ફળ લાગતું હોય છે. મગફળીની વાત કરીએ તો ફૂલ આવ્યા પછી સૂયા નીકળે અને સૂયા આવ્યા પછી દોડવા બંધાય છે. તો મગફળીના પાકની અંદર પચીસથી ત્રીસ દિવસે ફૂલ સામાન્ય રીતના ઉઘડતા હોય છે. તો આ સમય દરમિયાન આપણે ફાલની ફ્લાવરિંગની ટૂંકી ગાંઠની જે તમારી જે લોકલ ભાષાની જો વાત કરીએ તો ટૂંકી કાતરીએ મગફળી ફૂટવી જોઈએ. તો આ સમય દરમિયાન જ આપણે આ બધી પ્રોસેસ કે આપણે જે માવજત આપવાની છે આ સમય દરમિયાન જ આપવાની રહેશે. ઘણા ખેડૂત મિત્રો ઘણા એરિયાની અંદર આપણે જોતા હોય છે કે મગફળીની અંદર મગફળીના પાકને વધ અટકાવવા માટે પંચાવન સાઠ દિવસે જુદી જુદી દવાઓનો સ્પ્રે કરતા હોય છે, પરંતુ આ કોઈ પણ દવા ત્યારે કામ આપતી નથી, કારણ કે જે તમારી મગફળી છે તે ઓલરેડી વધ પકડી ગઈ છે, ત્યારે તેની અંદર ફૂલ આવે તો પણ તેની અંદર દોડવો બેસતો નથી. આ માવજત આપણે કરવાની છે ખાસ કરીને પચીસ ત્રીસ દિવસની મગફળી થાય ત્યારે જ. તો તેની અંદર વાત કરીએ, ઘણા ખેડૂત મિત્રો અલગ અલગ પ્રકારની દવાઓનો સ્પ્રે કરતા હોય છે, પરંતુ આજે તમને જે દવા હું તમારા સુધી પહોંચાડવા જઈ રહ્યો છું અને જે ભલામણ કરું છું તે ઘણા ખેડૂત મિત્રો છેલ્લા પાંચ દસ પંદર વીસ વર્ષથી આ દવાનો ઉપયોગ કરે છે અને સારા એવા રિઝલ્ટ મેળવે છે. આવી દવા કઈ કે તો તેનું નામ છે ગોદરેજ કંપનીનું ડબલ. ખેડૂત મિત્રો, ગોદરેજ કંપનીનું ડબલ, તેની અંદર જે ઝેર ટેકનિકલ આવે છે હેમોબ્રાસિનોલાઇડ, તે એક રાઈના ફૂલની અંદરથી એ પ્રોસેસ કરી અને આ ઝેર બનાવવામાં આવે છે ને તે આપણે મગફળીના પાકની અંદર સ્પ્રે કરીએ છીએ. તો આ જે ગોદરેજ ડબલ છે તે કઈ રીતના મગફળીના પાક ઉપર કામ કરશે અને ઉત્પાદન વધારશે? તો સર્વપ્રથમ તો વધારે પ્રમાણમાં આ ફૂલ ઉગાડશે અને દરેક ફૂલનું સુયાની અંદર રૂપાંતર કરશે. આ એક મહત્વની વાત છે. ફૂલ વધારે આવવાથી કાંઈ ઉત્પાદન ના વધે, ફૂલનું સુયાની અંદર યોગ્ય સમયે રૂપાંતર પણ થવું જોઈએ. તો ડબલ છે તે ફૂલનું સુયાની અંદર સારી રીતના ઉત્પા રૂપાંતર પણ કરશે અને ડબલ છાંટેલી જે મગફળી છે તેની અંદર છેલ્લે વજનની અંદર પણ સારો એવો વધારો જોવા મળશે. તેમજ જે દાણાની ક્વોલિટી છે તે પણ ભરાવદાર તમારા દોડવાની અંદર દાણા ભરાશે, એટલે એક સરખા અને એક સમાન દાણા થશે. ઘણા ખેડૂત મિત્રોને પ્રશ્ન અનુભવ થયો હશે કે છેલ્લે જ્યારે મગફળી જ્યારે પાકે ત્યારે ગોગડી કે જે નાની મોટી મગફળી થાય છે તો ડબલ છાંટવાથી સારી રીતના સ્પ્રે કરવાથી તમારા આ જે પ્રશ્ન છે કે જે છેલ્લે ગોગર થાય છે તે બિલકુલ પ્રશ્ન નહીં રહે, એક સરખો દોડવો રહેશે અને એક સરખા દાણાવાળી મગફળી થશે. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ કે તમને ડબલની ભલામણ શું કામે વધારે કરી રહ્યો છું, કારણ કે ગોદરેજ કંપની દ્વારા આ દવા છેલ્લા પચીસ વર્ષથી ખેડૂતો સુધી પહોંચાડી છે અને દરેક એરિયાની અંદર, ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તારમાં જ્યાં મગફળીનું વધારે વાવેતર થાય છે, કોઈ ખેડૂત બાકી નહીં હોય કે જે આ દવાઓનો ઉપયોગ નહીં કરતા હોય. અને જે ખેડૂત મિત્રો નવા છે કે જેના દવાનો ઉપયોગ કરવો છે તેને ખાસ ભલામણ છે કે અડધા ખેતરની અંદર જ ડબલ નામની દવાનો સ્પ્રે કરજો. રિઝલ્ટ તમારા છેલ્લે જ્યારે મગફળી પાકી અને તમારે જ્યારે ગુણું ભરાશે ત્યારે તમારી સામે હશે કે મગફળીની અંદર કેવો તમને ચેન્જ લાગ્યો છે. તો ડબલ છે તે ફૂલ ઉગાડશે વધારે પ્રમાણમાં, ટૂંકી કાતરીની અંદર તમારી મગફળી વેગ કરાવશે, ત્યારબાદ ઉત્પાદનની અંદર ખૂબ જ એવો સારો વધારો જોવા મળશે. હવે ડબલને આપણે છાંટવાની ક્યારે છે? તો તમારા મગફળીના પાકની અંદર પાંચથી દસ ટકા જેવા ફૂલ દેખાવા માંડે એટલે કે પચીસ ત્રીસ દિવસે પ્રથમ છંટકાવ, ત્યારબાદ પંદર દિવસ પછી બીજો છંટકાવ, બે છંટકાવ જ ટોટલ મગફળીના પાકની અંદર કરવાના છે. ત્યારબાદ કોઈ પણ છંટકાવ કરવાનો નથી. બે છંટકાવની અંદર ખૂબ જ સારું એવું પરિણામ તમારી મગફળીની અંદર જોવા મળશે. હવે ડબલ કેટલા પ્રમાણની અંદર વાપરવાનું છે? તો ખેડૂત મિત્રો, ડબલ એક પંપની અંદર પંદર એમએલ નાખીને છંટકાવ કરવાનો રહેશે. પરંતુ અહીંયા તમારું ધ્યાન દોરીશ કે ડબલનો તમારે ડોઝ નથી બનાવવાનો. ડબલ તમારે એક એક પંપની અંદર પંદર પંદર એમએલ નાખી અને છંટકાવ કરવાનો રહેશે. તો જે ખેડૂત મિત્રોને આ વિડીયોની અંદર જો કંઈક પણ સારી માહિતી લાગી હોય તો તમારા નજીકના કોઈ પણ જે ખેડૂત મિત્રો છે તેના વિડીયો પહોંચાડો અને મગફળીના પાકની અંદર કેમ વધારે ઉત્પાદન મેળવી શકાય તેની સંપૂર્ણ માહિતી મેં તમને આપી છે કે જે ગોદરેજ ડબલ છે, સારું એવું રિઝલ્ટ મળશે. અને તમારા નજીકના કોઈ પણ જે ખેડૂત મિત્રો વાપરતા હોય તેની પાસેથી પણ તમે આનો આ દવાનો અનુભવ મેળવી શકો છો કે રિઝલ્ટ તમને કેવું મળે છે. તો ધન્યવાદ ખેડૂત મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિડીયોની સાથે, નવા કોઈ પાક સાથે. અને વધારે માહિતી જોતી હોય તો નીચે મારો નંબર આપેલો જ છે, તો તેની અંદર પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો, રૂબરૂ મુલાકાત પણ કરી શકશો, તેમજ ફોન દ્વારા પણ તમારા સુધી માહિતી પહોંચાડતો રહેશે. ધન્યવાદ ખેડૂત મિત્રો, આભાર.